નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં બસો છન્નુમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહી છે અને તે અનુસંધાને આજરોજ બસો છન્નુમો મફત નેત્ર યજ્ઞ યોજાયો, જેમાં શંકર આઈ હોસ્પિટલ તથા રોટરી ક્લબ ઓફ ભરૂચના સહયોગથી શ્રી આશીષભાઈ બારોટ તમામ સંકલન કરીને આ કેમ્પને સફળ બનાવ્યો હતો અને કેમ્પનો લાભ લેવા ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓ બસમાં બેસી શંકર આઈ હોસ્પિટલ જવા રવાના થયા હતા અને સાથે ડોક્ટર પ્રભુ, ડોક્ટર પિંકી, શ્રી ગિરીશભાઈ ગોહિલ તથા શ્રી કિરીટભાઈ માલીનો પણ આજના કેમ્પને સફળ બનાવવામાં વિશેષ સહકાર રહ્યો છે અને નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકુરે જણાવ્યું. રિપોર્ટર રવિ સૈયદ, tahelka news, Jambusar.